કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે અમારા વ્લોગમાં. તો આજે તમારો ભાઈ પ્રૂફ કરી દેવાનો છે કે કદાચ બૈરું ઘરે ન હોય ને તો ક્યારે કેવી રીતે તમારે ખાઈ પીને છે ને મોજ કરી લેવાની, બાકી મોજ કરી લેવાની. બાકી બૈરું ન હોય તેથી ભાઈ ગમે એ કરવું પડે ને તો કરી લેવાનું. તો આજે તમારો ભાઈ તમને લોટ બાંધીને બતાવશે, કારણ કે મેં ક્યારે કર્યું નથી, પણ આજે હું બાંધીશ અને હું છે ને પ્રૂફ કરી દઈશ કે બૈરા વગર હું રહી શકું છું. હું
હા, વાંધો નહીં, તમ તાર બનાવી નાખો રોટલી ને પછી તમને બતાવીશ કે કેવી આકારની રોટલી કરે એ બતાવીશ.
આકાર મહત્વનો નથી હોતો, પહેલી વાત તો બરોબર. આકાર મહત્વનો નથી, રોટલી મહત્વની.
આકાર મહત્વ છે, પછી ખબર પડે કે આ ભાઈ કેટલું ટેલેન્ટ છે.
હું ટેલેન્ટ તમારા ભાઈ ભાઈ બહુ છે, બરોબર.
એ મારા વાળ થઈ છે.
વાળ તો ઊભા જ છે, તો હાલે હાલે તું પકડી રાખ, ફોન પકડી રાખ, બરોબર.
ના તો
હાલો હવે હું ગમે એ કરું, મને ન બતાવતી, બરોબર? કાંઈક નાખ તો હું બતાવીશ. તો ચાલો મિત્રો, તો આપણે ચાલુ કરીએ લોટ બાંધવાનો. તો સૌથી પહેલા આપણે નાખશું મીઠું. ખારું થઈ જાય તો એ કાંઈ વાંધો નહીં, ગમે એવું થાય, ખાવાનું તો મારે જ છે.
હા,
બાકી ખારું તો ન થાય, એ તો આપણું પાકી વાત છે. નાખશું પાણી. પેલા બૈરી મને હાથ ત્રણ વાર ધોયા.
હાથ ધોયા ને?
હું મારે ખાવાનું હોય પછી ચોખ્ખું જ થાય, કાં તો ભાખરી બની જાય કાં લોટ બની જાય. બૈરા નહીં રાંધતા હોય ને એવું રાંધીને શીખવાડી.
આ લોટ છે, લોટ નાખજો.
હું બૈરા નહીં રાંધતા હોય ને એવો લોટ બાંધીને શીખવાડી.
આવી રીતે લોટ ભેગો કરો,
મને જેમ આવડે એમ હું કરીશ, બરાબર?
કેમ કે ખાવાનું એને એકને જ
મને જેવું આવડે એવું હું કરીશ.
એને એટલી ખબર પડે છે કે લોટ બધો નોખો નોખો હોય ને તો પાણી નાખીને ભેગો કરવાનો, બસ એમાંથી લોટ બાંધતા શીખી ગયા.
શીખી ગયા ને એ મહત્વનું છે.
કેમાં યુટ્યુબમાં જ જોઈને શીખા?
યુટ્યુબ ને હો ખુદના દમ પર, ખુદના દમ પર શીખ્યો છો, યુટ્યુબ નું નામ નહીં લેતી.
આની પેલા તે બે વાર લોટ બાંધીને રોટલી કરેલી છે.
કરી લીધી, પણ એ મેં વ્લોગમાં લીધો નથી, મને લાગ્યું ઇજ્જત જા. પણ પછી મેં બધાનો છે ને નાના ક્રિએટર મોટા ક્રિએટરનો વિડીયો જોયો ને તો પછી મને લાગ્યું આ તો બધું કોમન છે, તો મેં આપણે કરીએ. ઘરના કામ શીખી જાય તો સારું છે ભાઈ.
સારું ને જલ્દી શીખી જાય.
બૈરાઓના જે મગજમાં એક વસ્તુ છે ને કે હું નો હું હોઉં તો જ થાય, આ વસ્તુ મગજમાંથી કાઢી નાખજો તમે ભાઈ. હવે
આવો લોટ બાંધતા મને નથી આવડતું. એ
અભી રૂકો, અભી તો સ્ટાર્ટ હુઆ હે, રૂકો રૂકો જરા રૂકો.
હું પૂરી બનાવી હે
એ કાંઈક બનશે આમાંથી, એ પાકી વાત છે.
તો પણ તમારે રસાર પૂરી ખાવી કે રોટલી ખાવી?
રસ અરે ભાખરી હાલે, અમારે એવું કઈ ન હોય.
તો થેપલા હાલે.
હવે એને એમ પસાડવાનો ન હોય લોટ.
જો મિત્રો, આ જો આ
ઈ લોટ હજી કઈ બાંધો ન કહેવાય. હજી આને કા તેલની આટી મારો કે પાણીની આટી મારો?
એટલે તેલ આની પર નાખવાનું તો
હા, તેલ નાખો થોડું.
થોડુંક થોડુંક તો કેવું પડે, કારણ કે આમાં રોજનું કામ ન હોય એટલે થોડુંક અમને એક બે વાર કહેશો ને એટલે શીખી જાવ.
બસ, હવે એની માથે લોટ રાખીને આમ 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 એ
હવે આમ આમ સરસ. ચાલો હવે શીખી ગયો છો, હવે જરૂર નહીં પડે, પાકી વાત. 500 માણાનું, 500 માણાનું કેટલાનું?
થોડોક લોટ, આ થોડોક લોટ નાખો, આ લોટ થોડુંક નાખો.
500 માણાનું જ્યારે જમણવાર બનશે ને ત્યારે મને કહેજો, ત્યારે ભાઈ તમારો બનાવી દે.
ઓહો,
જ્યારે હું મારા હાહરિયામાં જઈશ ને ત્યારે હું બધાને કહી દઈશ કે જો ભાઈ મને આ વસ્તુ આવડે છે.
તો તમને છે ને મારા ઘરે બધા રાંધવા બેહાડી દે, હાલશે?
રાંધી નાખશું ભાઈ, આપણને કોઈ શરમ જ નથી ભાઈ,
હવે ખાલી અમને એક શાક બનાવતા શીખવાનું છે.
એ જલ્દી શીખી જાવ.
કોઈનો લોટ બાંધવાનો આનો ઓર્ડર આપવો હોય.
જો આ મિત્રો, જો આ બતાય લોટ બતાય. જો મિત્રો બૈરા આવો આવો લોટ બૈરા નો બાંધે તો સોરી, પણ આવો લોટ બૈરા નો બાંધે કે જોઈ લો, જોઈ
એ લોટ ઉપર ન મરાય, અન્નપૂર્ણા કહેવાય. આ બતાવો તો કેવો બાંધ્યો, ઢીલો છે કે કડક છે?
ઢીલો જ હોય. રાઘવભાઈ બાંધે એટલે લોટ આમ લીટો જ હોય. હું
હાલો તો હવે એ બનાવશે ને એ આપણે જોવું,
ના એ બનાવતા નથી આવડતું મને, એ તારે કરવું પડશે બરાબર.
આપણે જોઈ
આ કેટલી રોટલી થાય આમાંથી?
થાહે.
કેટલી?
હું હમણાં બનાવીને જો.
એક બે રોટલી નથી કરવાની,
હા પણ થાહે કઉ છું ને.
આટલો થઈ રહે.
હા થઈ રે.
એટલે મિત્રો આટલો લોટ કઈ બે જણાને ખાય, એટલો તું એકલો ખાઈ જાવ
ના પણ હું હમણાં બનાવું, તમે જોજો.
એવું છે. કાંઈ નહીં તો જુઓ મિત્રો, લોટ આપણે બાંધી લીધો છે અને લોટ બાંધતા તમારો ભાઈ શીખી ગયો છે.
એમ ન કરો ઉલાળોમાં.
લગ્ન પ્રસંગમાં, સોરી લગ્ન પ્રસંગમાં તમારો ઓર્ડર આપવો હોય તો આપી શકો છો તમે, એવું કઈ વાંધો નથી. ચાલ હવે ચાલ, તું ભૂખ લાગી કરી નાખો.
સાઈડમાં થોડોક લોટ તો નાખી દો.
ઓમ ભૂર ભુવ સ્વહા.
એ એમ રીતે ન નાખો.
હા એમાં શું છે? ચાલો તો મિત્રો જમવાનું બની ગયું છે. જો પૂરી, કેરીનો રસ અને લાલ ટમેટા જેવો તમારો ભાઈ. તો ભૂખ લાગી છે જોરદાર, તો ચાલો તમે બધા જમવા. અને આજના વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. અને જો આપણા વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને જલ્દી મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય માતા.